આ તો મુસ્કાનને મળવા જવાનું હતું, ફટાફટ તૈયાર થવું પડશે ને. ત્યાં કાચમાં તો હું હીરો જ લાગુ, એ દિલમાં હીરો જ હશું લગભગ તો. આ તો શું નક્કી કહેવાય, છોડ્યું મળવા જવું જ પડશે ને. બાવડો બાવડો લગાવી દઉં યાર, ધોળો થવું પડશે કે માટે તો લાગુ. હા, પૂરેપૂરો લાગુ છું. હવે દાઢી બાઢી કમ્પ્લીટ જ છે. બહુ ઓકડે પાડવાનો રે. હમ અરે તમે હું મળવા જોયો, આવો તો લાગુ જ છું. આવો લાગુ, મને તાળું મારવું પડશે ને યાર. અંદર જાતું ને હાલ રોકે છે વાત તો લવર મુસ્કાને જાતી રે, લોક થાકે યાર. હા, તે તો ખરા બરાબર લોક થઈ ગયું. તો ચોરી તો નહીં કરી બેઠો જાવ. એટલે આ બુટે ટેન્શન જ લાગુ હું તો. હવે મળવા જવું ટાઈમ તો થઈ ગયો. એટલે આ બાઇકમાં તો પેટ્રોલ નહીં હોય ફાર જોવા દો. પેટ્રોલ નહીં, શું કોમનું બાઇક? બાઇક જ ખોટું રાખ્યું. હા, ભાઈને જ બાઇક લઈને જવું પડશે, શું કરું? માટી તો લાગુ જ છે હેરો. હળો તાણે હવે હેડવા દો. હેલો, દુશ્મન જવું પડશે. હા વિશુભાઈ, એટલે આ તમારે થોડું કોમ હતું લે.
હા, બોલો. શું કામ? તમે તો કામ પડે એટલે યાદ કરો.
હા, બાઇક જો યાર, કોમ હતું એટલે આવ્યો.
હમ.
કોમ કરશો તમે મારું?
શું
તો ખાલી બાઇક જોતું હતું.
તો જાઓ.
એક કોમ હતું, કોમ પટાવા બાઇક જોતું.
કેટલી વારમાં પાછા આવશો?
કલાક થાય, વધારે નહીં થાય.
સારું, હાલો.
હા
લો, પેટ્રોલ પુરાઈ દેજો પાછા.
હા, કેટલાનું પુરાવું પડશે?
બાઈક જોઈ લે એટલે ખબર પડી જાય.
હા હા, પુરાઈ દઉં એટલા.
હા,
હા, રડ મળો તાન.
લે હેડો.
અલ્યા, આ તો યશુભાઈ ચાવી તો આલી દીધી, પણ આ તો બાઇક ને ગચડી ગચડી ફોન કરી નાખવું પડશે. બીજી દાર ચાવી આલે એવો રાખવો નહીં બાઇક. આ તો એન્ટ્રી જ અલગ પડશે આમ મારી. હા.
એટલે આ ગર્લફ્રેન્ડને મળવા આવ્યો હું, ચોકલેટ નહીં લાવ્યો. દર ફેરો મળવા આવ્યો એટલે ચોકલેટ ફેર તો કોક કર્યું એના ઘેર જઈને કોક તો ખા યાર.
અલ્યા, આ કાળિયો મારો છો અઠવાડિયે ને અઠવાડિયે મળવા આવે છે હો. એને કોક કરવું પડશે હવે મારે. હવે એનું હવે કોક કરવું પડશે યાર. ચો જાય હે એ પેલા પતા લગાવીએ, પછી કોક કરીએ હવે એનું હવે હેડો.
અલ્યા, ઘેર તો તાળું એટલે લાય કે ફોન કરી દઉં. શું કરું, શું કરું? ઉભો ફોન કરવાનો ને ફોન નંબર સેવ કરી મુસ્કાન નવ નવ સાત. ઓકે, હેલો, શું હતી? તાર ઘેર આવ્યો તો ઘેર નતું આવવાનું? પેલા બોલતી હોય ઘેર નહીં આવવાનું તો મને ખબર પડે. આ તો ઘેર આવ્યો હતા, બાપુ બાપુ આવી જાય તો પછી શું હાલ ના પડત મને. હવે કહેવાનું શું આવવાનું? હવે બોલ ફટાફટ, શું આવવાનું? તો હાલ નહીં મળી કોઈ તો તારે કેટલા વાગે? રાતના કેટલા વાગે? પણ નવ વાગે શું આવવાનું? તે આપડે પેલા મંદિર વાળા ધોબલે. હા, હવે રાતના નવ વાગે આવે. હા, મુસ્કાન, ઘણા દિવસે મળી ગયા.
મારે ચોકલેટ લાયા?
હા હા, ચોકલેટ તો ભૂલીને આવ્યો.
મારે તો તમારી વાત જ નહીં કરવી જો.
ચલ
ચોકલેટ લાવવાની.
તો બે હમ તાર ખોળા તો હોય કેટલા દાડા થઈ રહ્યા, ખોલવા તો દે. હા
બેબી, તમે બાલ કપાઈ દો.
હા એમ હારે નહીં લાગતું
આમાં તો લાવતી નહીં.
તો તમે ચમ કપા નહીં કપાવા તે બાલ બાલ હું ખરો કે મજા આવે.
એટલે તો ગવો થઈ. બેબી, બેબી, એક વાત તો
હું કહું
તમે મને છોડીને તો નહીં જાઓ ને?
મા મા કરી દઈએ ને માથું તો મને ઘણો મજા આવે યાર.
તમે માથું નહીં લો, ચોકલેટ વોકલેટ લાવતા નહીં.
ના ના, એવું એવું ના માથું, અરે ના, એવું ના હોય. ખણો કે યાર માથામાં ઘણો મજા આવે. આમ હાથ ખોલી ખણો, કોને ખબર પડશે હવે.
બેબી, આપણે લગ્ન ક્યારે કરશું?
કરી લેવાય થોડા દિવસમાં હવે લગ્ન.
અને તમે તો વાપરતા જ નહીં. મેં તમને નવ વાગ્યાને કીધું તો તોય વહેલા આવીને બેસી ગયા મારા ઘેર.
તો મને થોડી ખબર હતી નવ વાગે આવવાનું.
એ તમને ખબર નહીં પડતી? ઘેર હોત તો કોક તો તમે
તો ફોન તો કરતો નહીં, હવે તમે કેટલા ખબર પડે.
એમાં તમારી વાત સંભાળવાના હોય.
એટલે શું કીધું તે?
અરે, એ તો મજાક કરતી હતી.
પણ એવું શું મજાક કરવાનો હોય? પછી દિલ ઉપર આવે, દિલ ઉપર.
તમે તો સિરિયસ થઈ ગયા. તમે મને આટલો બધો લવ કરો?
હા, આટલો બધો જ કર નહીં, હાથ દેખ્યો તારો.
તમે તો રિહાઈ ગયા.
ના ના રહી હું તમારી જે જેટલી માગે હું તો ના રહું, તમારી જે કેટલી મારતા.
તો રોવો છો.
હટ માથું લે.
એનું માથું લે લે.
હટ હટ.
ના ના, એ ના ના, પણ ચમ એમણે ચમ શું શું ક- શું- એ તો ખાલી ખાલી કહેવાનું હોય, એવું કોઈ હોતું ના હોય.
હટ, હટ, હટ.
હોય એવું? ના ના, એવું કોઈ ના હોય, હોય ના હોય એવું બધું. એ ના ના ના, એ પડતો ધક્કો મારે. ના ના ના, એવું ના હોય, એવું ના હોય. એ તું તો એમાં ના ના, નહીં સાહેબ, ધક્કો તો મારી તું એ યાદ એ એ તો જોઈ. ના ના, એવું ના હોય, ના એવું એમાં કોઈ એવું કોઈ ના હોય. આ તો એમ- એમાં શું થઈ ગયું? પણ એમાં શું થઈ ગયું?
એ આ શું ચાલે?
એ એ એ એ એ એ ભાઈ, છોડો લે, છોડો લે, છોડો
લે તું માર લે
બે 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 બે.
છોડો લે. એ
ઉભો કર, ઉભો કર, ઉભો કર.
એ એ વધારે બધા ના મારો.
માથાનો બોર્ડ ઉપર માર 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 માર.
ઉભા રહો આપણે. એમ કરો, એ મરી જા, મરી જા, એમ કરો, ઉભા રહો, ઉભા રહો, એમ કરો. હું શું કહું? વાહ, મને ધોબલો મોટો
છોડો લે, છોડો,
અરે પછી શું છે?
કરો
છોડી દો લે.
અને ઘેરથી પછી એને બોલાવો તો.
ના થોડું મોને અને નચાડો.
હા હા,
લે, હું ફોન કર્યો, તમે બધા મને નાખશો લે.
નચાડો.
આવું વળી શું નચાડવા વાળું?
એટલે નચાડવા મજા આવશે જોવાની યાર.
આવ
લે ભાઈ, લે
મુદ્રા કરાવો આપડે, મજા આવશે.
ના ના, કોઈ આપડે આપડે મને મારવાનું હોય લ્યા.
એટલે અલ્યા મુદ્રા કરો.
લે, એક ખાલી મારા વાત એક વાપરી લો, ખાલી ફોન કરું તો ચારે ચાર નાખશો અમે.
મારો, બોલો. બરોબર. હા, બોલો.
એટલે ફોન લાવજો અને ફોન
અલ્યા,
બો ખાલી ફોન ફોન એટલે ફોન એક જ સેકન્ડ.
મેં લઈ લીધો ના હા લે.
એ મારે ફોન કરો ખાલી, તમે ચારે નાખશો લે. ઉભો ઉભો ઉભો.
ત્રણ જણા હા આમ રહેજો, નકર આઈ જા.
અલ્યા, ફોન તો જો લે.
એટલે ના ના, આ ધોકો મારું તો.
પકડ હવે.
એટલે લાગે ફોન માર મુસ્કાન લઈને જાતી માર ખવડાવે.
હા, તા તાર તુને ડરાવી તું?
એ એ હવે હવે એ એ
હા હા,
અલ્યા
ઓને ઓને મુદ્રા કરાવ.
આઈ ગઈ, આયો, આઈ ગઈ, માર માર માર.
અલ્યા, પણ યાર તમે આ તો મારો લે. અલ્યા
એ એ વાને હવે મુદ્રા કરાવો, નચાડો
શું
એટલે જીગર હતી એટલે આ ના કે તમારો
મુદ્રા કરાવો.
શું પેલું જેસલમેર વાળું
કોમી મત.
હા, નચાડો, મજા આવશે.
મુદ્રા? પણ આના ઉપર તો શું યાર મુદ્રા?
એટલે આ બધું તો આ મજા આવશે, જોજે.
એ તો જબરજસ્ત નાચ છે.
એટલે એટલે મારા કેમ કરાવશો એમ તમે લે?
હા હા, તારા કાને કરીશું.
હા હા, તારા કને જ.
તું શું વળી?
એટલે ખાહો ને તય તય તય
હા, એ તો જોયું જાય પછી પાછળ જોયું જાય.
હા, એ તો જોયું જા. પણ એમ નહીં, હું શું કહું, ટેપ તો પડ્યું આપણા ઘરે, પણ હવે હાડી બીજી પડી.
એટલે ટેપ બે ચાલુ કરો આપણું, મજા આવશે.
એ બધું નાટક તમે કરી દેજો, તઈને તઈ નાચ્યો હમણાં એક એક મુદ્રેમાં.
હા, તો એ તો લાવી દેવા આપણે. આપણે ઓઢણી લાવી દેવા. એટલે ઓઢણી
મેલ લે.
એટલે એ છોડી દો લે. તમે છોડી દો લે, એ છોડી દો લે ખાલી.
ગોળ પર માર, માર માર.
એ છોડી દે ખાલી, છોડી છોડી છોડ ખાલી.
અરે અમે પહેરાઈ દઈએ પછી તો તો જહારે નાશે.
ખાલી હાથ તો એક છોડી દો ભૂલથી ખાલી. તમે મુદ્રા કરાવો, મદરી કરાવો.
રોલો કેમેરા.
ભાઈ, હું નહીં નાચવાનો યાર.
તું ના નાચી તો મુસ્કાન ની શોખ હે.
એટલે મુસ્કાની છોકર આલી તો હવે મારે નાચવું જ પડશે યાર.
નાચજે અને યાર, ચીવી લેલા જેવી લાગવી જોઈ, નકર આ તો મારી મારી તારો
તું તો શું તારી મુસ્કાન ને બે ભેળો નાખતો એ તો જીલા મુસ્કાન તો
મુસ્કાન તો
ટોટિયા તોડી નાખશે.
નાચવાનું તો પણ
એને તને પકડવાનું.
પકડો લેના. ક્યાં મુદ્રા કરના હે તેરે કો? ક્યાં કરું? बढ़िया लग रही है। યાર મને કોણ છો તમે?
અમારો ભાઈ હે.
આ ભાઈ આયા તો તો તમારા ભાઈ આ તો મજનુ લેલા.
તમે કોણ? આ તમે હાચવી રાખો, હાચવી રાખો છો તમારો ભાઈ હોય.
પણ આ બધું શું ચાલી રહ્યું? આ મન કે મારે બહાર જવું, કલાકમાં આવું, ત્રણ કલાક થઈ ગયા, મારું બાઈક લઈને આવ્યો.
આ એના ઉભું રે, ઉભું રે.
હા, ઉભો રે.
બોલો. આ રે ને એને પ્રેમિકાને મળવા આવ્યો હતો.
તમે હાયરો માં મેકીને આવો. હમ.
આ અમે રે ને પકડી અને માર્યો, પણ એને મસ્ત મનોરંજન કર્યું એટલે હવે તો એને મારવાનું મનોરંજન શું યાર,
બસ તું તો હલે.
શું મનોરંજન ચાલુ?
હા,
મનોરંજન કરાવરાયું યાર.
તો ચલો કરીએ તાણે,
અરે યાર, અમે તો
યાર તમારો ભાઈ ચિયો હોય યાર,
કેવું નાચે યાર.
ચલો કરીએ તાણે.
ચેવું નાચે છે યાર. બે મિનિટ નાચો હેડો, જાય
લેહેડો તાણે.
હેડો હેડો હેડો.
હાર હેડો. લેલા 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 નાચ બે લેલા.
મને પલ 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 પલ
ગાવે.
એ આ કોણી?
આ તો મોજ હે ભાઈ.
કમરિયા કમરિયા.
અલ્યા આ અલ્યા પણ નાહી ગયા એ લ્યા.
લ્યા તારી.
હા, રહેવા દો હેડો.
જવા દો જવા દો, અમે હવે ઈયોને પેલું મનોરંજન કેવું કર્યું.
પણ આમ આચું વારું છે નહીં, જબરદસ્ત મનોરંજન થઈ ગયું આપણું ને.
હા, આ આ વળી કહેતા હતા કે ના મનોરંજન થાય, એટલે કેવું મસ્ત કરો, કેવું
ઘડીથી મારો શું મારો અરે યાર તમે.
આમ આચું કો મારે આમ તાપણી કરજો એટલે આપણે તાપણી કરો.
મસ્ત નાચતા હતા. તું વળી ના પાડતો હતો યાર.
ચલો બેજો.
હા, આપડે ઘડી વાર બેહો.
મારું શું આમ તો ના, આમ તો ભાઈ લોક જોયું કે મારું શું આમ જોવા જઈએ ને અડધી રાતે આવી તો કોઈને મળવા ના જવાય, નકા આપણા જેવી નોટો બેઠી હોય ને તો આવી રીતે મુજરા કરાવી.
હમ તમે જ્યાં હતા ખબર હે ને કેવી હાલત થઈ હતી હોય.
હા
જબરદસ્ત જાઓ મારું શું ના, અમે આ જેને મુજરા કરાય ને એને એ તો મારે મારવો હતો એટલે મેં તમને કીધું, કારણ કે મને યાર એ મારી ગયો તો પણ જબરદસ્ત મુજરા કરાય ને તો ખાસો સમય થયો, મુજરા કરાય ને મજા આવી ગઈ.
તમને તો હાપોટ્યા હતા. એને તો આપડે થોડો જ માર્યો એમ કહો. ચાણા મારી ગયો.
મફતો મસ્ત મુજરા જોવા મળ્યા યાર, ચેવો લેલા જેવો લાગતો યાર.
હા,
મને તો મારી લેલા યાદ આવી ગઈ જેના માટે મેં માર ગાધી હતી.
અને પેલા
હડો તાણી પોણત નો ટાઈમ થઈ ગયો આપડે.
હા હા, હવે તો મુસ્કાન આખા ગામમાં મોઢું બતાવાય લાયક નહીં.
હા, હવે તો મુસ્કાન આખા ગામમાં મોઢું બતાડવા લાયક નહીં રહે.
હડો તાણી.
પણ આમ જોવા જઈએ ને તો આજના છોકરાઓને ધ્યાન રાખવું જોઈએ કે આવી બધી જગ્યાએ યાર મા બાપની ઇજ્જત કાઢવા ખોટા જતા હશે.
હમ
ચલો હેડો, આપણે તો કોઈ કરતા નહીં, આપણે તો સુધરી ગયા,
હેડો, ફોન જ કરવા જવાનું આપણે.
હડો.
પણ આજકાલના છોકરાઓ બીજા પણ સુધરી એવું કામ કરો. કોને તો મારે મુજરા કરાયા ને બીજી વખત સુધરી ગયો એ, હવે મુસ્કાન તો શું બીજી કોઈને મળે નહીં, બરોબર?
હમ
હેડો, એકને તો સુધારે, બીજું કોઈ ના.
હેડો, આપણે આ મેકવાનું હતું.
ચલો હેડો
આ તો ભૂંડ કાઢવા લઈ જવાનું હોય.
લડો, મજા આવી ગઈ બાકી હો. ચલો મળીએ હો, હું હમણાં જવું, મારે કોમ થોડું હો.
હવ ભાઈ, સારું સારું.
હા હા ભાઈ લોકો જોયું, આપણું વિડીયો ખાલી રહીને મનોરંજન માટે છે, પોતાના પર લેવું નહીં.
ગમે હવે તો ચાલે.
કારણ કે આ વિડીયો દ્વારા અમે એવી સાવચેતી આપવા માંગીએ છીએ કે ઘણા એવા લોકો છે કે જે આવું પગલું ભરતા હોય છે અને એમની સાથે પણ આ ટાઈપનું થતું હોય છે, માટે સાવચેત રહો અને વ્યવસ્થિત રહો, સુરક્ષિત રહો.
સુરક્ષિત રહો.
બરોબર? તો અમારું વિડીયો ગમ્યું હોય
તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
લાઈક કરો.
અને કોમેન્ટ કરજો.
ને શેર કરવાનું તો ભૂલતા જ નહીં.